ઘોઘંબાના પરોલી ગામમાં બાર ફૂટ જેટલા લાંબા અજગર આવી ચડતા અજગરનું ભારે જહેમત બાદ સ્થાનિકો દ્વારા રેસક્યુ કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના પરોલી ગામે રહેતા ભગવતસિંહ નરવતસિંહ સોલંકી પરિવાર સાથે પોતાના ઘર પાસે આજે રવિવારે સાંજે સાત કલાકે જમી પરવારી ગાયોને ચારો નાખવા માટે બહાર નીકળી રહ્યા હતા, ત્યારે તેમના ઘરના બહાર એક મોટો અજગર છે તેવું લાગતા તેમને ઘોઘંબા રેન્જ ફોરેસ્ટ ઓફિસર અને સ્ટાફને જાણ કરવામાં આવી હતી. પરંતુ આ સમયે કોઈ સરકારી તંત્રને આવવા માટેનો ટાઈમ કે કોઈ સ્ટાફના માણસોને સ્થળ ઉપર મોકલવામાં આવ્યા ન હતા. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાંથી કોઈ સ્ટાફના સ્ટાફ સ્ટાફ ના આવતા તાત્કાલિક ઘર માલિક અને ગામના જાગૃત નાગરિકો દ્વારા સાપ પકડવાવાળી ટીમને જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળે આવી બાર ફૂટ લાંબા અજગરનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પરંતુ સરકારી તંત્રને કોઈ જ પેટનું પાણી પણ નથી હલતું તેવું લોકોના મુખેથી ચર્ચાઈ રહ્યું છે. આ અગાઉ પણ પરોલી ખાતે એક તોફાની વાંદરો આતંક મચાવ્યો હતો, ત્યારે ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવી હતી. તે સમયે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તમારા ઘરના દરવાજા બંધ કરી દેવા, જેથી તમને હેરાન નહીં કરે અને વાંદરાનું પાંજરું મૂકી ગયા પછી ગામ લોકો જાતે જ વાંદરો પકડવાની કામગીરી હતી કરી હતી. ત્યારે આજે આ બાર ફૂટ લાંબાનું અજગરનું રેસ્ક્યુ કરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો.